બાર બાર વરસે માલુ ઘેરે આયા, માલુ ઘેરે આયા, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આયા, માલુ ઘેરે આયા, માલુ મેવાસી.
ગરમ તો ગોરી ખડચી ઉગેડો, ખડચી ઉગેડો, માલુ મેવાસી.
ગરમ તો ગોરી ખડચી ઉગેડો, ખડચી ઉગેડો, માલુ મેવાસી.
તમે રે ઉગેડી માતા ડમરોણી ચોજ, ડમરોણી ચોજ, માલુ મેવાસી.
તમે રે ઉગેડી માતા ડમરોણી ચોજ, ડમરોણી ચોજ, માલુ મેવાસી.
ડમરોણી જશે સરોવર પોણી, સરોવર પોણી, માલુ મેવાસી.
ડમરોણી જોશી સરોવર પોણી, સરોવર પોણી, માલુ મેવાસી.
સાકરીએ સળે ને માલુ સરોવર જોઈ આયા, સરોવર જોઈ આયા, માલુ મેવાસી.
સાંકળીએ સડે ને માલુ સરોવર જઈયાય, સરોવર જઈયાય, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આયા, માલુ ઘેરે આયા, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આય, માલુ ઘેરે આય, માલુ મેવાસી.
ગરમ તો ગોરી ઓ કાબરિયાલો, ઓ કાબરિયાલો, માલુ મેવાસી.
ગરમ તો ગોરી ઓ કાબરિયાલ, ઓ કાબરિયાલ, માલુ મેવાસી.
તમે રે ભરિયાલ માતા ડમરોણી ચોજ, ડમરોણી ચોજ, માલુ મેવાસી.
તમે ભરિયાલ્યા માતા ડમરોણી જોજ, ડમરોણી જોજ, માલુ મેવાસી.
ડમરોણી જોશી.
પાડ રે પાવા,
પાડ રે પાવા, માલુ મેવાસી.
ડમરોણી જોશી પાડ રે પાવ, પાડ રે પાવ, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આયા, માલુ ઘેરે આયા, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આય, માલુ ઘેરે આય, માલુ મેવાસી.
સાકરીએ સડીને માલુ વાડા જોઈ આયા, વાડા જોઈ આયા, માલુ મેવાસી.
સાકડીએ ચડીને માલુ વાડા જઈયા, વાડા જઈયા, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આયા, માલુ ઘેરે આયા, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આય, માલુ ઘેરે આય, માલુ મેવાસી.
ગરમ તો ગોરી ઓ કબરિયાલો, ઓ કબરિયાલો, માલુ મેવાસી.
ગરમ તો ગોરી લોટા ભરિયાલ, લોટા ભરિયાલ, માલુ મેવાસી.
ડમરાણી જોશી લુગડ રે ધોવા, લુગડ રે ધોવા,
માલુ મેવાસી.
ડમરણી જોશી લુગડો રે ધોવા, લુગડો રે ધોવા, માલુ મેવાસી.
સાકડીએ સડીને માલુ તળાવ જોઈ આયા, તળાવ જોઈ આયા, માલુ મેવાસી.
સાંકળીએ ચડીને માલુ સરોવર જઈયાય, સરોવર જઈયાય, માલુ મેવાસી.
તમે સોની માતા ડમરણી ચોજ, ડમરણી ચોજ, માલુ મેવાસી.
માતા તમે સોની ડમરણી ચોજ, ડમરણી ચોજ, માલુ મેવાસી.
ડમરણી જોશી દૈણ રે દળવા, દૈણ રે દળવા, માલુ મેવાસી.
ડમરણી જોશી દૈણ રે દળવા, દૈણ રે દળવા, માલુ મેવાસી.
સાંકળીએ ચડીને માલુ ઘંટી જઈયાયા, ઘંટી જઈયાયા, માલુ મેવાસી.
સાંકળીએ ચડીને માલુ ઘંટી જઈયાય, ઘંટી જઈયાય, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આયા, માલુ ઘેરે આયા, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આય, માલુ ઘેરે આય, માલુ મેવાસી.
તમે સોની માતા ડમરણી ચોજ, ડમરણી ચોજ, માલુ મેવાસી.
તમે સોની માતા ડમરણી ચોજ, ડમરણી ચોજ, માલુ મેવાસી.
ડમરણી જોશી પર ઘેરે ખોડવા, પર ઘેરે ખોડવા, માલુ મેવાસી.
ડમરણી જોશી પર ઘેરે ખોડવા, પર ઘેર ખોડવા, માલુ મેવાસી.
સાંકળીએ ચડીને માલુ પર ઘેર જઈયાયા, પર ઘેર જઈયાયા, માલુ મેવાસી.
સાંકળીએ ચડીને માલુ પર ઘેર જઈયાય, પર ઘેર જઈયાય, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આયા, માલુ ઘેરે માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આય, માલુ ઘેરે આય, માલુ મેવાસ.
તમે સોની માતા ડમરણી ચોજ, ડમરણી ચોજ, માલુ મેવાસી.
તમે સોની માતા ડમરણે જોજ, ડમરણે જોજ, માલુ મેવાસ.
ડમરણી જોશી સોણ રે ભરવા, સોણ રે ભરવા, માલુ મેવાસી.
ડમરણી જોશી સોણ રે ભર, સોણ રે ભર, માલુ મેવાસ.
સાકરીએ સડે ને માલુ વાયડા જઈયા, ઉકેડા જઈયા, માલુ મેવાસી.
સાકળીએ સડે ને માલુ ઉકેડા જઈયા, ઉકેડા જઈયા, માલુ મેવાસ.
બાર બાર વરસે માલુ ઘેરે આયા, માલુ ઘેરે આયા, માલુ મેવાસી.
બાર બાર વરસે માલુ ઘેરે આય, માલુ ઘેરે આય, માલુ મેવાસ.
તમે સોની માતા ડમરણી ચોજ, ડમરણી ચોજ, માલુ મેવાસી.
તમે સોની માતા ડમરણે જોજ, ડમરણે જોજ, માલુ મેવાસ.
ડમરણી જોશી માલજીને પાતેલ, માલજીને પાતેલ, માલુ મેવાસી.
ડમરણી જોશી માલજીને ભાત, માલજીને ભાત, માલુ મેવાસ.
સાકરીએ સડે ને માલુ શેતર જઈયા, શેતર જઈયા, માલુ મેવાસી.
સાકળીએ ચડે ને માલુ શેતર જઈયા, શેતર જઈયા, માલુ મેવાસ.
માલુ ઝાડના ધૂળે, ઝાડના ધૂળે, માલુ મેવાસી.
માલુ મરણા ઝાડના ઝૂડ, ઝાડના ઝૂડ, માલુ મેવાસી.
દમરણી મરણા માળના છેડ, શેતરના છેડ, માલુ મેવાસી.
દમરણે મરણ શેતરના શેઠ, શેતરના શેઠ, માલુ મેવાસી.
દમરણી મરણ માળના યાડે, માળના યાડે, માલુ મેવાસી.
દમરણે મરણ માણને યાડ, માણને યાડ, માલુ મેવાસી.